જય sadhi માં, જય goga મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજે સમય એટલો હરણફાળ ભરી રહ્યો છે કે માણસ દિવસે ને દિવસે એટલો વ્યસ્ત અને સતત વ્યસ્ત વ્યસ્ત ને વ્યસ્ત, આ વ્યસ્ત ભરેલી જિંદગીની અંદર માણસ આજે પોતાનો પૂર્વગ્રહ છોડી પોતાના પાડોશી સુધી નથી જઈ શકતો, પણ એને મંગળ સુધી પહોંચવું છે. પાડોશીને નથી સમજી શકતો, પણ બીજે કંઈક ને કંઈક આગળ વધવું છે. આવા કટોકટીના સમયની અંદર અને આવા ફાસ્ટ યુગની અંદર હરણને પણ દોડવું પડશે અને સિંહને પણ દોડવું પડશે. જો સિંહ નહીં દોડે તો એ ભૂખે મરી જશે અને હરણ નહીં દોડે તો એ મરી જશે. એટલે બંનેને, હરણ હોય કે સિંહ હોય, બંનેને દોડવું પડશે. આવા કટોકટીના સમયની અંદર માણસ કંઈક ને કંઈક એવી રીતે ફસાઈ ગયો છે કે જેની કલ્પના પણ ના કરી શકીએ. આજે માણસ, આજનો વિષય થોડોક લાંબો થવાનો છે, ચર્ચા થોડીક લાંબી થવાની છે અને આ વિડીયો પણ થોડોક લાંબો થવાનો છે. ઘણીવાર ઘણા બધાના પ્રશ્નો અને ઘણા બધાના એવા સવાલો જવાબો આવતા હોય છે, જેને લઈને આજનો વિડીયો અને આજનો ટોપિક આપણી સમક્ષ આવ્યો છે કે ઘણી જગ્યાએ અમે જોવડાવવા જઈએ છીએ તો કલમ, કણ, પાઠ, દાણા આ બધું બરાબર ચાલે છે, પણ અમને રિઝલ્ટ નથી મળતું અને અમારું કામ નહીં થતું. કારણ કામ ના થવાનું કારણ શું? તો આની અંદર ઘણા બધા ફેક્ટર, ઘણા બધા કાર્યો ભાગ ભજવી રહ્યા છે. સાહેબ, તમારે શોર્ટકટ રીતે તાત્કાલિક ઓન the spot 5 રૂપિયા, 25 રૂપિયા કે દેવને દીવા અગરબત્તીની લાલચ આપી તમારું કામ કરાવવું હોય છે. તમારે સમય ભોગ આપવો હોતો નથી, તમારે ભાવ આપવો નથી હોતો. ઘણા બધા એવું કહેતા હોય છે કે અમે અમારું કામ થઈ જશે તો તમારી માતાને 5 અગરબત્તી જે થતું છે તે અમે કરી દઈશું. તો સાહેબ, અમારી માતા તમારા કામ કરવા માટે નવરી નથી કે તમારી 5 અગરબત્તી માટે કે તમારા દીવા માટે. અમારી માતાને અમે દીવો કરીએ છીએ, તમારા દીવાની જરૂર નથી. પણ હા, તમારો ભાવ હોય, મારું કહેવાનું સત્ય અને સનાતન જ હશે, તમારો ભાવ હશે અને તમારો વિશ્વાસ હશે તો સાહેબ ફોન કરવાની જરૂર નથી. ખાલી કલ્પના કરશો મનની અંદર તોય તમારું કામ થઈ જશે. દેવ કોઈ દાડો લાલચ લોભથી કામ કરતું નથી. દેવ હંમેશા એક ભાવ અને અંતરના ભાવથી કામ કરતું હોય છે. એટલે કોઈને વેમ હોય કે આટલું કરશું તો આટલું કામ થઈ જશે, કોઈ દિવસ શક્ય નથી. તો આ ખોટા વહેમમાં ના રહેવું. ઘણા કણ જોરાવા જાય છે તો કલમો બરાબર 1.25 મહિનાની મુદત, 1.5 મહિનાની મુદત, 2 મહિનાની મુદત, એ મુદત પૂરી થઈ જાય છે પણ કાર્ય થતું નથી. એની પાછળનું કારણ શું, એ વિષય પર આજનો વિડીયો ને આજનો ટોપિક, એ અનુસંધાન અને એ પડદા પાછળની સચ્ચાઈ તમારી સક્ષમ લઈને આવ્યો. તારે Chehar Dham Bharuchમાં આપનું સ્વાગત છે. કે ઘણી વખત માણસ કોઈક ને કોઈક જગ્યાએ, પહેલી વસ્તુ તો તમને કહું, કણ, પાટ ને ઘઉં આ ભક્તને ફક્ત સામેવાળી વ્યક્તિને વિશ્વાસ અપાવવા માટેની વસ્તુ છે. ઘણી વખત ભુવા હાથમાં કણ લઈને બોલતા હોય છે કે માતા જો આનું બધું બરાબર હોય ને તું બરાબર ભાળતી હોય ને આટલું થતું હોય ને આટલું બનતું તો આટલી કલમ આપ. સાહેબ, એ બધું બરાબર જ ભાળતી હોય, એ બધી ખબર જ હોય કે આવનાર વ્યક્તિ કેવા ભાવથી આવ્યું છે, એનો અંદર પોતાનો સ્વાર્થ કેટલો છે, કેટલો સ્વાર્થ લઈને આવ્યો છે, કેટલું બીજાનું ખરાબ કરવાનો ભાવ લઈને આવ્યો છે. સાહેબ, કલમો ચાલે પણ કાર્ય ના થાય. કેમ ના થાય? તો સાહેબ, જે કોઈની નિંદા કરતો નથી, કોઈની કાપવી નથી, કોઈ ખોટા છે એવું સાબિત કરવા માંગતો નથી, કોઈનું ખોટું ને આપણું સાચું એ વિષય આપણો નથી, પણ કંઈક ને કંઈક જે કંઈક કલમો લેવાઈ રહી છે, જે કંઈ પાઠ બંધાઈ રહ્યા છે, પાઠ મંડાઈ રહ્યા છે, એમાં કંઈક ને કંઈક એવી શક્તિ કામ કરે છે 24 કલાક. જે ભૂવો બોલે એ પ્રમાણે કલમો, એ પ્રમાણે વાત, એ પ્રમાણે બધું બનતું હોય. પણ કાર્ય કરવા માટે કોઈ શક્તિ જોઈએ, કોઈ આરાધના જોઈએ, કોઈ તાકાત જોઈએ, એ કંઈક ને કંઈક હોતી નથી. 100 માંથી 5ના કામ થઈ જતા હોય છે અને 5ના કામ જે થતા હોય પડદાની પાછળ એ પિક્ચર, એ ટેલિકાસ્ટ ટીવી પર, યુટ્યુબ પર થતું હોય છે. બાકી 95 એ પડદાની પાછળ કંઈક ને કંઈક સંતાયેલા છે. આ હકીકત અને આ સત્યના સનાતન છે.
એટલે કલમો નાખવી ને કલમો આવવી એ વસ્તુ આખી અલગ છે. અને માતાને દેવ સાહેબ, તમે એના ધામમાં જાઓ એટલે સામેવાળો વ્યક્તિ આવે એટલે ખબર પડી જાય કે આ વ્યક્તિ આ કામથી આટલો ભાવ લઈને આવ્યો છે માતા પાસે, એનું કામ આ છે. એ સાહેબ કહેવાની જરૂર નથી પડતી અને એનું કામ થઈ જતું હોય છે. એની નારિયેલની માતા કોઈ દિવસ માગણી નથી કરતી, કેમ કે એનો ભાવ હોય છે એટલે એનું કામ થઈ જતું હોય છે. અને તમે કે આટલું કરી નાખે તો આટલું આપે સાહેબ, તમારું મારી માતા એટલું કરવા આવે, કોઈની બી હોય, બધા સમગ્રની વાત કરું છું, દરેક ભુવાના દરેક મઢની વાત કરું, જો એની માતા એટલું કામ તમારું કરવા જાય તો ભુવાનું જ ના કરી નાખે કે તમારું શા માટે એટલું બધું કરવા આવવું પડે, એને મજૂરી કરવી પડે તમારા માટે, એને શું સ્વાર્થ? એટલે સાહેબ તમે કંઈક ને કંઈક દેવને છેતરવા નીકળો છો એટલે તમારા કાર્ય અટકી જાય છે. તમારા ભાવ નથી. ભુવાએ કીધું, બાધા આપી, 4 મહિનામાં થઈ જશે, તમારથી રાહ નહીં જોવાતી. કંઈક ને કંઈક ઊંડાનો વિશ્વાસ તમારો ખૂટતો હોય છે. કંઈક ને કંઈક તમે તમારી લાલચમાં ફસાતા હો છો. દેવ દેવની જગ્યાએ બરાબર જ છે. દેવ હંમેશા ન્યાયમાં જ ચાલે છે. ન્યાય વગરની વાત હોય અને તમે પ્રલોભનો આપો તો કોઈ દિવસ શક્ય નથી હોતું. ઘણા બધા એવા પ્રશ્નો હોય છે, ઘણી બધી એવી સમસ્યાઓ હોય છે જટિલ, કે સાહેબ એટલો બધો સ્વાર્થ હોય છે એ સવાલોની અંદર, એ જવાબોની અંદર, કે જેની વાત ના પૂછો. આજે ટોપિક મારે બીજો લેવાનો હતો, પણ આ ટોપિક ચાલુ થઈ ગયો એટલે આ ટોપિક પર આપણે ચર્ચા કરું છું કે કણ જોઈએ છે તે દિવસે પાઠ પર કલમ બને છે, પણ એ કલમ કોણ બનાવે છે? એક સતોધર્મી ડેરું, જે કર્મી ડેરું કહેવાય, એ કોઈ દિવસ કલમ બનાવ્યા પછી આગા પાછું થવા નહીં દેતી. 100% વાત બનવાની હોય તો જ કલમ બનતી હોય છે, બાકી કલમ નથી બનતી. બાકી એક એવું ડેરું હોય, એવી શક્તિ હોય, એવી તાકાત હોય, ભૂવો ધારે એટલી કલમો બનાવી શકે. એમાંથી 100માંથી 5 જણના કામ થઈ જતા એ પડદા પર આવી જાય, ટેલિકાસ્ટ થઈ જાય, અને બાકીના 95 પડદાની પાછળ દબાઈ જાય, એને કોઈ જોવા નહીં જતું. અને ઘણીવાર માણસ ઘણા બધા છેતરાયાનો દાવો કરતા હોય છે કે અમે ફલાણી જગ્યાએ ગયા, ફલાણી જગ્યાએથી અમને આટલામાં ફુવાડી દીધા, આટલા અમારી પાસે લઈ લીધા. કેમ સાહેબ? જવાબદાર તમે પણ છો એટલા ને એટલા.
જવાબદાર એ વ્યક્તિ નથી, એ ભૂવો નથી. જેટલા જવાબદાર એ છે એટલા ને એટલા જવાબદાર તમે છો. કેમ કે તમે તમારા સ્વાર્થ માટે કરીને, તમારા પ્રશ્ન માટે કરીને તમારે પોતાની એકલાને લઈ લેવું છે, કોઈનું પડાઈ લેવું છે. પછી આટલું કરો એટલે આટલું થઈ જાય, એટલે એટલું કરવા ગયા અને એટલું તમારે કરાવવું હતું એટલે તમે છેતરાયા છો. નકશે કોઈની તાકાત નથી કે તમને છેતરી શકે ખોટી રીતે. તમને છેતરી શકે અને તમને પાડી શકે. કંઈક ને કંઈક, કોઈક ને કોઈક જગ્યાએ જવાબદાર તમે છો, છો ને છો. મેન મુદ્દા પર ચર્ચા કરીએ. મેન આપણો મુદ્દો જોઈએ તો કે ઘઉંનો પાટ અથવા દાણા. સાહેબ, દાણા તો એક વિશ્વાસ માટેનું છે. બાકી દેવી શક્તિ એવી છે કે તમે આવો અને તમે સામે ઉભા રહો એટલે ખબર પડી જાય કે આ ભાઈ શું તકલીફ છે, શું દુઃખ છે, કઈ વાતનું દુઃખ છે અને કઈ જગ્યાએ દુઃખી છે. તમારું કર્મ કહી દે કે એના કાંઠે માતા છે કે એના કર્મે માતા ઉગેલી છે કે ઉગવાની છે. એ દેવી શક્તિ છે, એ દેવની તાકાત છે. બાકી દાણા જોવા નાખવા આ બધું તો સાહેબ હવે ચાલુ થયું. અત્યારે બધી આ ફેશન થઈ ગઈ છે. ખભે કાંગળી નાખવી, દાણા ના જોવા, પાઠ કરવાની, આ બધું હવે થઈ ગયું. પહેલાં સાહેબ આવું નહોતું. પહેલાં ભુવાપણીની અંદર માતાનો દોઢ, માતાની અઢીની કલમ, માતાના 5 વેણ, આ બધી વાત હતી. અત્યારે આ બધું બદલાઈ ગયું છે. અત્યારે સાહેબ દાખલા ના આપે તો માણસને વિશ્વાસ નથી. પહેલાં કોઈ ભૂવો કોઈ જગ્યાએ કોઈ દાખલો નહોતો આપતો, ફક્ત ને ફક્ત કે જાઓ આટલું કરો, આટલી વસ્તુ કરો એટલે આ વાત બની જાય અને આટલી બંધાઈ જાય. સાહેબ અત્યારે સવાલ બી એવા કરે છે સામે કોઈ ભૂવો એમ કે સારા સ્ટાન્ડર્ડ જે દેવગતિને લઈને ચાલે છે કે જાઓ આટલી વસ્તુ છે, તો સામે પૂછે કઈથી આવી? સાહેબ જે તમારું કામ થાય છે એ મહત્વનું છે, એમાં ઊંડા ઉતરવાની કોઈ જરૂર નથી તમારે કે જાઓ આટલું કરો એટલે મટી જાય, એટલે મટાડવામાં જ છે. પણ કઈથી આવ્યું, શું છે, શું નહીં, એની પડાપૂછ વધી ગઈ. માણસને બધું જ જાણી લેવું છે.
અને બધું જ સમજી લેવું છે. અડધા ડૉક્ટર પોતાને થઈ જવું છે. એને લીધે આજે માણસ દુઃખી છે. સાહેબ, દુઃખ મટતું હોય તો ખાલી ફક્ત દુઃખ જ મટાડવાની કોશિશ. કઈથી આવ્યું, હું છે ને હું નહીં, એની અંદર ઊંડા ઉતરવા બહુ મજા નથી. એટલે આજનો વિષય મેં તમને કીધું કે લાંબો જ થવાનો છે, ચર્ચા લાંબી જ છે. અને લાંબી ચર્ચાની અંદર જોઈએ તો આ પાઠના જે કણ નાખાય છે, જે કણ ગણાય છે, કઈ શક્તિ ગણી રહી છે, કઈ તાકાત ગણી રહી છે, કઈ વસ્તુ કરી રહી છે? સાહેબ, દેવી શક્તિ, જગદંબા, જોગમાયા, આદ્ય શક્તિ કોઈ દિવસ પાઠ ઉપર ખોટું નહીં બોલે. પાઠ મંડાશે એટલે જે વાત હશે તે હકીકત જ હશે. કદાચ કંઈક ને કંઈક ભૂવો છુપાવતો હશે અથવા ભૂવો એ વાત ઓછી કરતો હશે અથવા વધારે કરતો હશે, એ બની શકે. બાકી જોગમાયા, જગદંબા કોઈ દિવસ પાઠ ઉપર એની કલમ બને એટલે ખોટું નહીં બોલે. પણ ભુવાને, સામેવાળા વ્યક્તિને, આવનારને ખોટું ના લાગે એટલે કંઈક ને કંઈક માતા ના બોલતી હોય તો એ કહી દે કે જાઓ સવા મહિને તમારું થઈ જશે, અને સવા મહિને ના થાય એટલે માતા પર અને આ દોષ અને આ ટોપલો ભુવા કરતા એ દેવ પર વધારે આવે છે. એટલે એવા ભુવાને બી ખાસ વિનંતી કે તમારી માતા બોલતી હોય, કલમ બોલતી હોય તો જ સામેવાળા વ્યક્તિને આશ્વાસન આપો. બાકી ખોટું આશ્વાસન સવા મહિનો સવારે ઊભો થઈ જાય, વાત બંધાય નહીં. પણ એમ માતા બોલતે કે 41 દિવસે વાત પૂરી થઈ જાય એટલે વાત પૂરી થઈ જાય, અને 21 દિવસે આ વાત પતી જાય એટલે વાત પતી જાય, એને શંકાને સ્થાન ના હોય. જ્યારે માતા એવું બોલતી હોય ત્યારે તમે બે બટન ખોલીને બોલી શકો છો, ત્યારે એમાં જરીકે ગભરાવાની જરૂર ના હોય. પણ માતા બોલતી હોય તો, માતા કહેતી હોય તમને કે કહી દે આટલું થઈ જાય એટલે થઈ જાય. સાહેબ, પૂછ અને માતાનો પાઠ અને કણ, કણ તો સાહેબ એક વિશ્વાસ, અને સામેવાળી વ્યક્તિ આવે એટલે કે ના જોવે કે ભાઈ દેવી શક્તિ છે, શ્રદ્ધા છે, એક શ્રદ્ધા છે. બાકી આવનાર વ્યક્તિની આખી કુંડળી માતા તમને ગાદી પર બેઠા બેઠા જ બતાવી દે કે આ વ્યક્તિને આ વસ્તુ, આ વ્યક્તિને આ વાત અને આટલી વસ્તુ છે. તો આજનો વિષય કદાચ તમને પસંદ આવ્યો છે. જય chehar માં, જય sadhi માં, જય goga મહારાજ. આપણો નેક્સ્ટ વિડીયો જે આવવાનો છે તે દેવગતિની મર્યાદા, નિયમો નહીં, મર્યાદા. વાત મર્યાદાની થાય છે, એટલે દેવગતિમાં કઈ કઈ મર્યાદા, ડિસિપ્લિન કેવી મર્યાદા હોવી જોઈએ એ વિષય પર આવનારો વિડીયો લઈને આવીશું. તો જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ. એટલે આ ઘઉંના પાટમાં કલમ બને છે પણ કામ થતું નથી, એટલે કંઈક ને કંઈક પડદા પાછળ કંઈક ને કંઈક, બધી શક્તિ ખરાબ છે એવું નથી કહેતો, પણ કંઈક એવી શક્તિ બી કામ કરી રહી છે ભુવાઓ જોડે, તાંત્રિકો જોડે, સાધકો જોડે, જે ફક્ત ને ફક્ત ભુવાના કહેવાથી ધારે એટલી કલમો બનતી હોય, બનાવતી હોય છે. એમાંથી પાંચના થતા હોય છે, 95 પડદાની પાછળ રહેતા હોય છે. એટલે જય ચેહરમાં વધારે ના બોલાવશો. જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ, જય મા chehar.